નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું અંગ્રેજીમાં વૃક્ષોના નામ. તો ચાલો જોઈએ. કોકોનટ ટ્રી, કોકોનટ ટ્રી એટલે નાળિયેરી. અશોકા ટ્રી, અશોકા ટ્રી એટલે આસોપાલવ. Bamboo tree, bamboo tree એટલે વાંસ. બનિયન ટ્રી, બનિયન ટ્રી એટલે વડ. કેસ્યુ ટ્રી, કેસ્યુ ટ્રી એટલે કાજુનું ઝાડ. ડેટ ટ્રી, ડેટ ટ્રી એટલે ખજૂરનું વૃક્ષ. દિયોદર ટ્રી, દિયોદર ટ્રી એટલે દેવદારનું વૃક્ષ. ગુઆવા ટ્રી, ગુઆવા ટ્રી એટલે જામફળનું ઝાડ. મેંગો ટ્રી, મેંગો ટ્રી એટલે આંબો. નીમ ટ્રી, નીમ ટ્રી એટલે લીમડો. ઓરેન્જ ટ્રી, ઓરેન્જ ટ્રી એટલે નારંગીનું ઝાડ. પામ ટ્રી, પામ ટ્રી એટલે તાડનું ઝાડ. પપૈયા ટ્રી, પપૈયા ટ્રી એટલે પપૈયાનું ઝાડ. પીપલ ટ્રી, પીપલ ટ્રી એટલે પીપળો. પ્લાન્ટેન ટ્રી, પ્લાન્ટેન ટ્રી એટલે કેળ. ચંદનવુડ ટ્રી, ચંદનવુડ ટ્રી એટલે ચંદનનું ઝાડ. ટીક ટ્રી, ટીક ટ્રી એટલે શાક. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.